ત્રીસ વર્ષ બાદ ખુશ થયા રાહુ અને કેતુ, આ ચાર રાશિવાળા લોકોને બે હજાર પચીસમાં કરશે માલામાલ, થશે મોટો ફાયદો, અપાર આર્થિક લાભની પ્રબળ શક્યતાઓ. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી રાહુ અને કેતુ જોવા મળી રહ્યા છે ખૂબ જ ખુશ. મિત્રો, જેના કારણે જાગશે આ ચાર રાશિના લોકોનું સુતેલું ભાગ્ય, આ રાશિના જાતકોને મળશે અપાર ધન. મિત્રો, આ રાશિઓ પર પણ થશે કુબેર મહારાજની કૃપા, જેના કારણે આ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, આ રાશિના જાતકોનું ભાગ્ય હવે સૂર્યની જેમ ચમકશે. રાહુ અને કેતુ આ રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે આ વૈદિક પંચાંગ અનુસાર રાહુ અને કેતુ મે બે હજાર પચીસમાં સંક્રમણ કરવા જઈ રહ્યા છે. વાસ્તવમાં રાહુ મીન રાશિમાંથી નીકળીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ કન્યા રાશિમાંથી નીકળીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, આ રાશિ પરિવર્તન બારમાંથી આ ચાર રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. મિત્રો, આ ચાર રાશિઓ પર રાહુ અને કેતુની શુભ દ્રષ્ટિ હશે, જેના કારણે આ ચાર રાશિઓને ખૂબ જ સારા પરિણામ મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુનું જ્યોતિષ શાસ્ત્રમાં વિશેષ સ્થાન છે અને જ્યોતિષમાં તેને માયાવી ગ્રહ માનવામાં આવે છે. વૈદિક કેલેન્ડર મુજબ રાહુ અને કેતુ વર્ષ બે હજાર પચીસમાં પોતાની રાશિ બદલવા જઈ રહ્યા છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે પણ બંને ગ્રહો પોતાની રાશિ બદલે છે, આવી સ્થિતિમાં રાહુ અને કેતુ વર્ષ બે હજાર પચીસના મે મહિનામાં આ ચાર રાશિઓનું જીવન સુધારી શકે છે. તો મિત્રો, ચાલો જાણીએ કે નવા વર્ષના મે મહિનામાં કઈ ચાર રાશિઓ માટે શુભ રહેશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે અઢાર મેના રોજ સાંજે ચાર વાગીને ત્રીસ મિનિટ રાહુ મીન રાશિ છોડીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને કેતુ કન્યા રાશિ છોડીને સિંહ રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, તમને એ પણ જણાવીએ કે રાહુ અને કેતુ લગભગ અઢાર મહિના સુધી કોઈ પણ રાશિમાં રહે છે અને જે પણ રાશિ પર તેઓ પોતાની શુભ દ્રષ્ટિ કરે છે તેમને સારા પરિણામ મળે છે. તો મિત્રો, ચાલો જાણીએ એ ચાર ભાગ્યશાળી રાશિઓ વિશે કે જેના પર રાહુ અને કેતુની શુભ દૃષ્ટિ પડવાની છે.
તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર એક, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી રાહુ અને કેતુ તમારા પર ખૂબ જ સક્રિય રહેશે. મિત્રો, જેના કારણે રાહુ અને કેતુની કૃપાથી વર્ષ બે હજાર પચીસ તમારા માટે ખૂબ જ શુભ રહેવાનું છે. આ દરમિયાન રાહુ અને કેતુ તમારા પર ખૂબ જ મહેરબાન રહેશે, જેના કારણે તમારા બગડેલા કામ પણ પૂરા થશે અને શુભ દ્રષ્ટિકોણથી તમારી આર્થિક સ્થિતિ ઘણી સારી રહેશે. તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ સાથે દેવી લક્ષ્મીની કૃપા પણ તમારા પર બની રહેશે, જેના કારણે તમે તમારું જીવન ખૂબ જ ખુશીથી જીવશો. રાહુ અને કેતુની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમને નોકરીમાં પ્રમોશન મળી શકે છે. સાથોસાથ મિત્રો, તમને ધંધામાં અચાનક પૈસા મળશે અને તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત રહેશે. તમારા બધા અધૂરા કામ પૂરા થશે અને તમારા ઘરમાં શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. આની સાથે અમે તમને જણાવી દઈએ કે તમને રાહુના કારણે વર્ષ બે હજાર પચીસમાં તમને કોઈ ખૂબ જ સારા સમાચાર સાંભળવા મળી શકે છે અને કેતુની કૃપાથી તમારા બધા કાર્યો સફળ થશે અને જેઓ વેપારી છે તેઓ અચાનક લાભ થશે. સિંહ રાશિના જાતકો, રાહુ અને કેતુની કૃપાથી તમારા જીવનમાં માત્ર ખુશીઓ આવશે, જે તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. નંબર બે, મીન રાશિ. મીન રાશિવાળા લોકોને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી રાહુ અને કેતુની કૃપા તમારા પર રહેશે. મિત્રો, આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. વર્ષ બે હજાર પચીસમાં રાહુ અને કેતુની કૃપા તમારા પર રહેશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સંતુલન રહેશે. બાકી કામ શરૂ થઈ શકે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુના આશીર્વાદથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. તમને તમારા જીવનના વિવિધ ક્ષેત્રોમાંથી વધુ પૈસા મળશે અને નોકરી અને વ્યવસાયની તકો મળશે. તમને થોડી મોટી રાહત મળવાની સંભાવના છે.
રાહુ અને કેતુના આશીર્વાદથી તમારું ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. જો તમે કોઈ પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો, તો આ સમય તમારા માટે અનુકૂળ રહેશે. આ સમય દરમિયાન તમારા ઘરમાં ખુશીઓ રહેશે. નંબર ત્રણ, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવવી દઈએ કે ત્રીસ વર્ષ પછી રાહુ અને કેતુની કૃપા તમારા પર રહેશે, જેના કારણે આ સમય પણ તમારા માટે ઘણો અનુકૂળ રહેશે. મિત્રો, રાહુ અને કેતુના આશીર્વાદથી તમને અચાનક મોટો લાભ મળી શકે છે. તમને તમારા કરિયરમાં સફળતા મળશે, તમારા માટે પ્રગતિનો માર્ગ ખુલશે અને તમારો પરિવાર પણ તમને ઘણો સાથ આપશે. રાહુ અને કેતુની શુભ દૃષ્ટિને કારણે આ વર્ષ તમારા માટે ખૂબ જ સારા પરિણામ આપશે. મિત્રો, તમને તમારી મહેનતનું ફળ મળશે, તમને લાભ મળશે. રાહુ અને કેતુની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે. સાથે જ આનાથી તમને સરકારી યોજનાઓમાંથી અનેક પ્રકારના લાભ મળશે. તમને થોડી મોટી રાહત મળી શકે છે. મિત્રો, તમને તમારા પરિવાર તરફથી થોડી રાહત મળી શકે છે. તમે તમારા જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર સાંભળી શકો છો અને તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર અવાજના કારણે તમારા બધા કાર્યો પૂર્ણ થશે. નંબર ચાર, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવવી દઈએ કે તમને રાહુ અને કેતુ તરફથી ઘણા બધા આશીર્વાદ મળવાના છે, જેના કારણે રાહુ અને કેતુ આ રાશિના લોકોને ઘણી ભૌતિક સુખસુવિધાઓ આપશે. રાહુ અને કેતુના આશીર્વાદથી તમને તમારા કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. આવકમાં વધારો થવાની સંભાવના રહેશે. આ સમય દરમિયાન તમારી વિદેશ યાત્રાની પણ શક્યતાઓ છે. રાહુ અને કેતુના આશીર્વાદથી તમને સમાજમાં માનસન્માન મળશે. આ દિવસોમાં તમને નવા વાહન અને પારિવારિક સંપત્તિથી ઘણો ફાયદો થશે. તમને જણાવી દઈએ કે રાહુ અને કેતુની કૃપાથી તમારા લગ્નજીવનમાં ખુશીઓ વધશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તમારી આવકમાં ઘણો વધારો થશે. આ સાથે મિત્રો, તમને જણાવી દઈએ કે રાહુના ખાસ અવિવાહિત લોકો પર કૃપા થઈ રહી છે, જેના કારણે વર્ષ બે હજાર પચીસમાં અવિવાહિત લોકોના લગ્ન થવાની સંભાવના છે. વેપારીઓને જબરદસ્ત આર્થિક લાભ થશે. શક્ય છે કે તમારા અંગત સંબંધો સુધરશે અને તમારા વિવાહિત જીવનમાં મધુરતા વધશે.
તમે તમારા જીવનસાથીની અપેક્ષાઓ પર ખરા ઉતરશો. તમને ઈચ્છિત ભેટો મળશે. આ વર્ષ વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ સારું રહેશે. મિત્રો, તમને માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીનારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન લક્ષ્મીનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.